કેમ છો મિત્રો? સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. આવી ચૂક્યા છીએ પાછા એક નવો વિડીયો લઈને, નવો બ્લોગ લઈને. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે સવારના વાગી ગયા છે 11 અને આજે સન્ડે છે. તો જો માસી મતલબ કે એલા શાક બકાલું લઈને આવ્યા હોય ને, શાકભાજી લઈને, તો એ બોલે છે કે શાક લઈ લ્યો ને આ બધું મતલબ. અને ઘરમાં તો અત્યારે રૂટિનમાં એવું છે કે મમ્મી સાફ સફાઈ કરે છે, તો હમણાં તમને હું બતાવું. જો મિત્રો, સાફ સફાઈ ચાલુ છે અત્યારે. આ માળિયું આખું ક્લિયર છે. જુઓ માળિયું તમે જો ઉપરથી મતલબ સાફ થઈ ગયું છે અને અહીંયા સાફ સફાઈ ચાલુ છે એક બાજુ. અને આ બધો સામાન હવે ઉપર સાફ થઈ ગયું ને, હવે આ બધો સામાન ઉપર ચડાવવાનો છે. અને આ જુઓ મારો બોલ માળિયા ઉપરથી મેળ્યો. આમ જુઓ કેવો થઈ ગયો, ઉંદેડા કાપી ગયા એવો થઈ ગયો આ બધું. અને અડધી હું
હડી ગયો ઈ બોલ, હડી ગયો ઈ બોલ.
એ માળીએ માળીએ
એવો બોલ પંથુએ નાખી દીધો હતો ને માળિયામાં, પંથુની આવ્યા હતા તે પછી કાઢ્યો જ નહોતો, હડી ગયો.
હા બરાબર. જોન પણ કેવો થઈ ગયો છે આ બોલ. અને આ સીડી 1 2 3 4 5 5 પગથિયાવાળી સીડી છે આ. ફટાફટ આમ ઉપર ચડી જઈ ને એવી મતલબ. અને અહીંયા અડધો સામાન અહીંયા પડ્યો છે, આમ જો હજી ચડાવવાનો બાકી છે. આ ખોખું મારા સીપીયુનું છે. આમ સીપીયુ મેં નવું લીધું ને એનું. ને આ કેબલ જુઓ, આ કેબલ મતલબ જૂનું સીપીયુ હતું ને એનું કેબલ છે આવડું. ને આ જુઓ લોઢી, આ મને એકવાર ગિફ્ટ મળ્યું હતું આનું. ને આ એ નથી, બીજું છે. અને મારી ઘડિયાળ જુઓ, બહુ જૂની, બહુ એટલે બહુ જૂની ઘડિયાળ છે અમારી. બહુ નવી નવી આવી ને જ્યારે બહાર, ત્યારે આ ઘડિયાળ લીધી હતી. અત્યારે તો ખાલી છે આમાં. ક્યાં વહી ગઈ ઘડિયાળ કાંઈ ખબર નહીં. ઘડિયાળ હા
ઘડિયાળ તો બહાર પડી નથી, ઘડિયાળ તો બહાર પડી છે, આમ હશે બહાર ક્યાંક પડી છે,
ક્યાં પડી? ચલો જ્યાં હોય ત્યાં. હવે આપણે તો એ નથી પહેરતા, આપણી પાસે નવી ઘડિયાળ છે ને તો એ પહેરવી. જુઓ આ પણ સારી જ છે મતલબ. હા અત્યારે આ પહેરવી. અને આવડું આ જુઓ એમઆઈનું સ્ટીમર છે, આવડો સ્ટ્રીમર દાઢી કરવા માટે. અને ગામડેથી અમે લાઇટ લાવ્યા હતા. આમ જુઓ કેટલી મસ્ત લાઇટ છે.
બહાર છે, બહાર છે.
આ જુઓ લાઇટ. એકવાર આપણે ચાલુ કરવી અને કઈ રીતના ચાલુ થાય આ.
જો ચાલુ થઈ ગયા. આમ જો કેટલો મસ્તીનો. આ ગામડે જઈને ત્યાં ખેતરમાં બધા લોકો છે ને આ લઈને જાય. તો લોકડાઉન હતું ને તો ખેતરમાં જવાનું થતું, સાંજે પ્રોગ્રામ બોગ્રામ કે કાંઈ હોય ને તો એટલા માટે આ લાઇટ લીધી હતી. અત્યારે આમનાન પડી છે, અહીંયા લાઇટ જાય ત્યારે કામમાં આવે આવડ્યા. બસ પાછી મૂકી દઈ પેક કરીને.
પડી પડી એની બેટરી ઉતરી જાય એટલે વાપરવી પડે એને.
હા, એ એક બાજુની આમાં સાઈડમાં થોડુંક બગડી ગયું એવું લાગે છે.
એટલે પડી પડી બેટરી ઉતરી જાય ને એટલે વાપરવી પડે, એટલે તો પછી લેતા આવ્યા.
બરાબર,
થોડી રેવા દે.
એટલે અહીંયા કામ આવી જાય ને એમ.
હા, પાવર ગયો હોય કાંઈ લાગે.
અને આમાં જ આ જો સાવરકુંડલાની લોઢી, સાવરકુંડલાની છે કે બીજી અહીંની છે?
સાવરકુંડલા છે.
સાવરકુંડલા મારા મામાનું ગામ છે, મતલબ ગામ તો ન કહેવાય, સિટી કહેવાય. તો ત્યાંથી આ લેવા, ત્યાં બહુ બધી વસ્તુ આવી સારી સારી મળે.
લોખંડ બહુ સારું મળે અહીંયા.
હું
લોખંડ બહુ સારું મળે સાવરકુંડલામાં.
સાવરકુંડલામાં લોખંડ બહુ સારું મળે. આમ જોવા કેવી થઈ ગઈ, બહુ બહુ જૂની લાગે આ.
તો જૂની જ છે, આ નવી એવી એવી થોડી રે બહુ વાપરી છે તે.
બહુ ઢોસા ખાઈ છે એટલે એમ.
બહુ જ ઢોસા ખાઈ, બહુ જ બહાર બહાર ના નહીં પણ ઘરના.
આ પંખા, આ જુઓ મશીન આવો, આવડા શું કહેવાય ને, મિક્સર.
મિક્સર આ
એ શું છે? એ સેટ લાગે થાળીનો.
ડિનર સેટ છે, વાટકા થાળીનો.
હા હા,
40 વસ્તુ આવે આમાં.
એ પંખો સરસ.
એ વસ્તુ બધી ભરી દીધી, પંખો લગાવી દીધા ને તે વસ્તુ ભરી દીધી બધી.
હા હા, હાલો હું તમને અંબાવણો ફટાફટ ને મસ્તીનું અહીંયા ગોઠવી દે લાઈનમાં બધે બધું. અહીંયા મતલબ અહીંયા થોડુંક વસ્તુ આવશે, અહીંયા થોડીક જગ્યા રહેશે ને એટલામાં મતલબ બધી વસ્તુ ગોઠવવાનું થાય.
ખોખા ભર્યા છે.
બે પંખા લીધા હતા ને આપણે, એ આગળની રૂમમાં મૂકેલા છે.
બે લીધા હતા, બે હતા, ત્રણ હતા, એક દેશમાં મોકલી દીધો.
હા, એક બે તો આગળની રૂમમાં છે તો ખ્યાલ છે. અહીંયા બધું આગળ ગોઠવી દે મસ્તીનું, એટલે સાફ સફાઈ, મતલબ માળિયું સાફ થઈ ગયું છે એટલે આ બધું સાફ કરતાં કરતાં એ ઉપર મૂકતું જવાનું એમ. પછી નીચેનું વાળીને હવે બપોર થઈ ગયું, નીચે ધોવાનું છે.
ધોઈ નાખવા, નીચે ધોવાનું છે. હા,
જુઓ ફ્રેન્ડ, આ પાટો પગમાં પહેરવાનો. હમણાં ભાઈને વાગ્યું હતું ને તો આ પાટો પહેરીને રહેવાનું, આખો દિવસ આ પાટો પહેરવાનો, સીધો જ રહે પગ આમના. અંદર સળિયા ને એવું આવતું હોય છે લોખંડનું, ખબર નહીં કંઈ. અને એક બીજી વસ્તુ મને આમ જુઓ શું મને મળ્યું, મને કેટલા સમય પછી મને જો આ મારું કીબોર્ડ, બહુ જૂનું કીબોર્ડ છે, જૂનું જે મારી પાસે પીસી હતું ને એનું કીબોર્ડ છે.
એ પટ્ટી આવે, કાંઈ ન આવે.
આમ જુઓ કેવો બધા ફ્યુચર આવે, આમ જુઓ કેટલા મસ્ત મસ્ત ફ્યુચર છે.
ઘડિયાળનું ખોખું કઈ ગયું?
કયું ઘડિયાળનું? આ ઘડિયાળ,
હા, લે
અને આ જુઓ પાટો અને અમારું કીબોર્ડ.
એમાં તીનની પટ્ટીઓ આવે.
પાટામાં.
આ પાટામાં?
હા.
આ પાટામાં તીનની પટ્ટીઓ આવે એવું મારું કેવું નથી, મમ્મીનું કેવું છે. ના જો
ટીનનું પટ્ટીઓ આવે એમાં અમે કાઢી હતી, એમાં છે.
આવડો ખોલ્યો તો પાટો.
હા, એમાં ટીનની પટ્ટીઓ આવે, પાછળ બે આવે.
હા હા, સરસ. ના મારું કીબોર્ડ જોવો, આ ઠેલીમાં પડ્યું છે. આ જૂનું છે ને, મતલબ આ સીપીયુ છે, સોરી, આ જૂનું સીપીયુ મારું. આમ જો મિત્રો, ભારગીતા નાના છોકરા વાળા બેટ દડે રમે છે. લ્યો, એટલે તને રમતા આવડે કે નહીં?
હા, હું આઉટ હો ગયા હતા.
અને આપણે આજે આ યોગી, તમે નહીં જોયો હોય આપણા વિડીયો કોઈ દી, પણ આ નવો છે આપણી આરે પહેલી વાર. મતલબ અમારે આરે આમ તો જૂનો જ છે, પણ અમારી યારે આ વિડીયોમાં પહેલી વાર છે.
અમે પહેલી વાર બ્લોગમાં આવ્યા છીએ. આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાખ નહીં, હું ભૂલ થઈ ગઈ, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
10,000. અત્યારે 10,000 કરવાનું કે પેલા 10,000 સબસ્ક્રાઈબ.
10,000 સબસ્ક્રાઇબ કરવાના છે આપણે અહીંયા.
અને આ બેટ્સમેન જોવો, અને હવાર હવારમાં અહીંયા આવ્યો ને તો ગોલો જોવો તમે, ગોલો ખાધો મેં મસ્તીનો. આવો 10 રૂપિયાનો ગોલો કોણ આપે? અને ઓલી પણ આમ જોવો, ઓલા ભાઈ ચાર ભાઈ ઠૂઠું પીવે છે. આમ જોવો તમે, ચાર ભાઈ નું ઠૂઠું પીવે છે. આમ જોવો, અહીંયા આવે છે. ચાર ભાઈ નું ઠૂઠું પીવો છો. આ બે છોકરા બાંધે છે, આમ જો. હા, ચાર ભાઈ ની મોજ. એકવાર આમ જો તો ચાર ભાઈ, આમ બતાવો તો. હા,
આને કેને ભાઈ હરખો દડો નાખે. હું અહીં રમવા આવું છું અવાર અવારમાં.
યોગી બોલિંગ કરે છે હવે. એટલે આ તો આ કોહલી ને પાછો પાડે એવો આ બેટ્સમેન છે આવડા.
નહીં ભાઈ, બોલિંગ હું
ઓહો હો, આ ખોટું ના વચ્ચે ગાડી આવી જાય.
ઓવર પૂરી થાય ને એટલે એડવર્ટાઈઝ તો આવે જ ભાઈ.
હા લ્યો,
નહીં નહીં, પાછું એમાં એવો નિયમ છે, અહીંથી ડાયરેક્ટ બહાર જાય ને એટલે આવું જ છે, એટલે એ નહીં કરવાનું.
તને રમતા નથી આવડતું, તને એલા રમતા નથી આવડતું. છગ્ગો માર ને એલા તો આવો ટેમ આવો. હું યોગીએ કેસ પકડો.
યોગી આદિત્યનાથ. એ વિકેટ કીપિંગ કરને દે તું ઉસ સાઈડ સે વિડિયો में.
આઉટ થઈ જાય એટલે વિકેટ કીપિંગ કરવાની, પાછળ ઉભું રહેવાનું. હે,
હવ.
અને હું અહીંયા આમ જો મેચ જોઉં છું, હું ને રાજ બે ગોલો ખાતા ખાતા મેચ જોઈ છે. કા રાજ?
મારે પૂરો થઈ ગયો ગોલો. આ ખાઈ ગયો, આ બહાર ગયો હેરો પણ પેલા કઈ ગામના ખાઈ જાય.
મારે હજી ચાલુ છે.
મારો આ ખાઈ ગયો. જો હજી હાથમાં છે.
તો પણ હું કામ બહાર રાખતો?
એટલે આવડો આ કોહલી નો ફેન છે કે હું કેચ નથી પકડી શકતો ને રમી નથી શકતો.
કેચ નહોતો ભાઈ, કેચ નહોતો.
કેચ જ હતો એ.
તું પછી નહેરા
આમ જો તો આવો કેચ નથી પકડાતો તારથી.
દેવનો દીધેલો 24 કલાક.
અહીંયા આમ જો આ કેટલા બધા દર્શક મિત્રો છે, જોવે છે સ્ટેડિયમમાં.
ઓડિયન્સ બેઠું છે, ઓડિયન્સ બેઠું છે.
ઓડિયન્સ છે આ બધી, ગોલા ખાતી ખાતી હવે ઓડિયન્સ cricket જોવે છે. એટલે એ આ તો ધોની છે હો. ઓ
આઉટ છે ભાઈ, આઉટ છે, આઉટ થઈ ગયો. ઈ પતરા ઉપર.
સિક્સ મારવા ગયો એટલે આવટ,
હા, એ પતરા ઉપર જાય એટલે આઉટ થાય છે.
પતરા ઉપર જાય એટલે આવટ.
એટલે ક્યારનો હું સિક્સ નહોતો મારતો.
પતરા ઉપર આઉટ.
એટલે બે બે રન કરીને રન કરવાના એમ.
હા,
આ જો આ રિંકુ સિંહ આવ્યો નાનો એવો.
રવિવારી કા રિંકુ સિંહ, રવિવારી કા રિંકુ સિંહ.
હે
એમ નહીં, એલા રમવા તો ગયો, ચાર આમાં ઉભા રહી ગયા.
એમથી બેટ નથી ઉપડતું, ખમા બેટ બદલાવો.
હાલો બેટ બદલી ગયો છે હવે, નવું બેટ.
એમથી બેટ મારવું તું જાય.
હવે ફોર મારશે.
और इसको धीरे से डाल, धीरे से डाल इसको.
હવે જોવો તમે પ્રો પ્લેયર રમવા આવ્યો છે. ઓ લ્યો, એક જ બોલમાં આઉટ થઈ ગયો.
હાલે એક બોલ.
સ્ટાઇલ નથી એલા પણ.
આ જો ગચ્ચા કરવા વાળા પ્લેયર છે, સ્ટાઇલ કહી દે આઉટ થાય એટલે આઉટ.
હાલ હાલ હાલ, નીકળ હાલ.
લ્યો, એટલે એ સકલે હોય આમ ન હોય.
એને શનિવારી માંથી ઇમ્પોર્ટ કર્યો છે ભાઈ, શનિવારી માંથી ઇમ્પોર્ટ કર્યો.
ઉભા રહ્યો, વિડીયો મત લો, મેરા વિડીયો મત લો. અરે ખદડાવ,
આઉટ કર, આઉટ કર.
આપ ઓહો, આ પ્લેયર બહુ જોરદાર છે, ક્યારનો રમે છે, આઉટ જ નથી થતો.
india વિનિંગ કરાવશે આજ. આજ india જીત જાએગા.
હા હા, બહુ જોરદાર છે.
આને દે, આને દે.
ઓહો,
इधर से लग के गया, इधर से गया, इधर.
ખોટું ન કેતા હોય યોગી, રમવા દેજો છોકરાઓને. આવટ છે.
रन भागने की क्या तेरे को जरूरत थी?
બે રન નહોતા લેવાના એલા.
चलो आउट.
ઓ છગ્ગા, પણ આ આવટ થઈ જાય છગ્ગો મારે તો કા.
ट्रायल है, ट्रायल है.
લ્યો પેલો બોલ સ્ટાઇલ એમ.
એટલે તો હું મારતો નહોતો, નકર તો હું એવો મારું ને બોલ ગાયબ થઈ જાય.
સીધો થ્રો હતો ઈ.
એ આને વાંહેથી કાઢો જ કોક. એ તું નીકળતો હાલ અહીંથી. એ અરે મુકેશ છે, કેસ નથી પકડી શકતો.
ચકલા આયરા, ચકલા કોઈ દી બાજ નો બને. કે તો એ ચકલા કોઈ દી બાજ નો બને એને કઈ.
આપણે પૂછવું પડે.
ઉનાળામાં પેલો ગોલો ખાધો હેલા? એ ઉનાળામાં પેલો ગોલો ખાધો તે?
એ મારો તું ખાઈ ગયો.
હા કરતો જીભ જો લાલ થઈ ગઈ તારી જીભ કરતો.
નાકે દે કે
ઓહો કેવું ટેલેન્ટ. આમ જો, આમ જો કરતો એકવાર, હજી એકવાર.
ભૂંગા ચાટી બધા.
નાકે જીભ, ઓહો નાકે જીભ અડાડે. એક વાર લે, એક વાર,
એને બૈરી હારે વાત કરે જો.
આ છેલ્લી બરોબર, હવે નહીં,
એક વાર.
હવે છેલ્લી વાર.
હા હું ટેલેન્ટ છે આમ જો.
એ રાજ જોઈ ની બૈરી હારે વાત કરે, બતાવો બધાને.
જો જો ભાગી ગયો જો.
જો ભાગી ગયો. હમણાં ભાઈની નવી નવી હગાઈ થઈ છે એટલે ભાઈ રવિવારે એની બૈરી હારે વાત કરે છે, પકડાઈ ગયા છે.
બનાવે. આમ તો પેલું યુટ્યુબમાં નાખ્યા છે ને રીલ.
ખૂણામાં કરે છે જો ખૂણામાં.
હવે અહીંયા જગ્યા નથી, નકર કે અંદર જાવ.
મિત્રો અત્યારે સાંજ થઈ ગઈ છે બહાર જુઓ, અને હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. ને આમ જુઓ બધા આરામ ઉપર છે, સવારના થાકી ગયા. આ ભાઈ બેટ દડે રમીને. દિવસ તો ઈ આવ્યો છે 4-5 વાગે, એને કઈ બેટ દડે નથી રમ્યો. એક ઈ અને એક આવડો ભારગીત, ઈ બે સવારમાં તમને ખબર હોય તો બેટ દડે રમતા હતા સવારમાં ખબર. અને દિવસ તું થાયકો છો કે હજી?
બોલ બોલ. થાયકો નથી, ફૂલ એનર્જી છે.
એવું હે? હા, આ લોકો બપોર વચ્ચે મતલબ બેટ દડે રમતા હતા નાના છોકરા.
બપોરે જાગ્યો.
અરે
કેવી પેલા શિક્ષર મારી કે તમે?
અરે એલા ભાઈ બે એક એક દડામાં આઉટ થઈ ગયા.
અરે યાર, માર્ગી તો હોઈ ગયો છે જો, એટલો થાકી ગયો છે.
એ ખાલી બોક્સમાં જ હાલે ભારગીત.
હા, બોક્સમાં સિક્સો હારી મારે
નાના છોકરા અહીંયા આઉટ કરી જતા હતા એને.
એવો તો.
હા
શરમ કરો કઈક શરમ, એલા નાના છોકરા આઉટ થઈ જાય.
હવે કાલ જાગે ને અત્યારે હમણાં ઉઠાડવાના જ થાય. એટલે કાલ તો હું અત્યારે જ જવું છે ઘરે ઉઠાડવી આગળ.
એને બતાવો જરા કે વિડીયોમાં, નકર એને એમ થાય લીધો નહીં.
સારું હાલો હવે મળવી કાલે. Bye bye. જા એક તો જાગી ગયો.
હા, હાલો હવે ઘરે નથી જવું ભાઈ?
બ્લોગ બનાવે, બ્લોગ બનાવે.
હે હા, બ્લોગ બ્લોગ.
બ્લોગ શું કેવાય? બ્લોગ.
બોલો
સારું હાલ દિવસથી બાય બાય કહી દે
બોલો બોલો.
હા, બાય બાય બધા ભાઈઓને ગુડ નાઇટ.
બધા એને. લાઈક શેર નું તો કહી દે ઓલા તમે યાર.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો ભાઈ. મને સબસ્ક્રાઇબ હતું
તું આ પહેલી વાર છે, તું બોલજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
સારું હાલો, આ આપણે દિવસે કહી દીધું છે અને જે જાગી ગયા છે ભાઈ કહી દીધું ને હજી એક બીજા ભાઈ જગાડવા છે.
એને જગાડો હવે, એને ઘરે નથી મોકલવાનો.
ઉંગલી કરે ને ઉંગલી.
ઉંગલી કરો એને, ઉંગલી આમ ઉંગલી કરવામાં બહુ પાવરફુલ છે એ.
જાગે એલા જાગે, હવે ઘેરે નથી જવું.
ભાઈ પાંચ પાંચ હોય તો.
એક નીંદરમાં લાઈક શેર સબસ્ક્રાઇબ નું કહી દીધું જરાક.
ભાઈ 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 નહીં, હવે ઘરે જાય.
લાઈક કરી દેજો.
સબસ્ક્રાઇબ કોણ કરશે?
હેલા, ફોલો કોણ કરશે તો?
દિવેશ.
હું તો કરીશ જ તે, પણ બીજાને કે કરે એમ.
એલા, ઓલો રાજુ જાગી ગયો, તું હજી નો જાગ્યો?
હવે જાય કે હવે ઉંગલી કરું છું, બોલ.
સારું, હલો, મેળા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને bye bye. Like, share and subscribe કરતા જાજો.